નમસ્કાર, તમે નિહાળી રહ્યા છો બી એલર્ટ મીડિયા અને હું છું કવિતા. મિત્રો, દેશભરમાં શ્રી ગણેશજી મહેમાનગતિ માની રહ્યા હોય ત્યારે હાલોલની વાત કરીએ તો ભાદરવા સુદ ચોથથી ચૌદસ એટલે ધામધૂમપૂર્વક ગણપતિજીની સ્થાપનાથી વિસર્જન સુધીના 10 દિવસ ભારત વર્ષમાં ગણપતિજીના આ તહેવારનું ખૂબ જ આગવું મહત્ત્વ છે. આ દિવસો દરમિયાન અલગ અલગ થીમ પર દરેક પંડાલમાં ગણપતિજીની સ્થાપના કરવામાં આવે છે અને આ દિવસ 10 દિવસ દરમિયાન ગણપતિજીની પૂજા અર્ચના કરવામાં આવે છે અને અલગ અલગ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવે છે. હાલોલ શહેરમાં પણ અલગ અલગ થીમ પર ગણપતિજીની સ્થાપના કરેલ છે. તેમાં સોની ભલ્યા વિઠ્ઠલ ભલે ખાતે પણ શ્રીજીની ભવ્ય પ્રતિમાઓનું અલગ અલગ થીમ પર સ્થાપન કરવામાં આવ્યું છે. સોની ફળિયામાં ભગવાન વિષ્ણુના દર્શાવતા નું મૂવીનું ડેકોરેશનની થીમ પર શ્રીજીની પધરામણી કરેલ છે. તેમાં સોની પલ્યા યુવક મંડળ દ્વારા મોન્ટુભાઈ સોની, હર્ષદભાઈ સોની, હર્ષિલ સોની તથા અન્ય આગેવાનો એ ભાગ લીધો છે. ઓમકાર યુવક મંડળ તરફથી ઓડ ફળિયામાં ભૂરાભાઈ ગઢવી, વિશાલભાઈ પરમાર, ભરતભાઈ ઓડ દ્વારા ભૂતની થીમ પર ગણપતિની સ્થાપના કરી છે. હજારની સંખ્યામાં લોકો દર્શનનો લાભ લે છે. હાલોલથી ભાવિક બ્રહ્મભટ્ટનો અહેવાલ, બી એલર્ટ મીડિયા, હાલોલ.